પણ જમદટ જાંબુ યુવંત નીલયંગત સુગ્રીવ નો રિયા, પણ હજુ હજુ લગ હનુમાન, અરે રે તો કાયમ બેઠો એ કાંગડા. દોસ્તો, કહેવાય ને કે વાતડિયું વગતાડિયું જડ જડ જુજવ્યું, આ તો જેડા જેડા માનવી એડી એડી વાતડિયું. દોસ્તો, આપણા ગુજરાતનું ગૌરવ, માલધારી સમાજનું રતન એવા કરણભાઈ ભરવાડ અત્યારે મારી સાથે ઉપસ્થિત છે. અને આજુબાજુ તમે જોઈ શકો છો હનુમાનજીની પરમ પવિત્ર એવી ઝાલાવાડની આ ધરતીની જગ્યા, રંગીલા હનુમાનજી અહીંયા બિરાજમાન છે. બોલા ડુંગરના સાનિધ્યમાં આપણે અહીંયા બેઠા છીએ ત્યારે આ બધો આપણો માલધારી ડાયરો અહીંયા બેઠો છે મારા વાલા. ત્યારે આપણા કરણભાઈ, જેમને સાંભળવા એ આપણા જીવતરનો લાહવો છે. કરણભાઈ, આપણા દર્શક મિત્રોને જે તમારી મોજ, ભજન, ગીત, બરાબર, તમને જે મન ફાવે, તમને એમ થાય કે ભાઈ મારે આપણા દર્શક મિત્રોને સાંભળાવવું છે, આગળ તમારી મોજ. હાલો કરણભાઈ.
હેજી રાજુડા રણમાં, હે રણમાં યુડરે જીણી રે, હેજી ઉડા રે રણમાં યુડરે જીણી
આહા,
અરે અરે
રે, એવા ઘોડલા રે આવે રાણાના ખે ભર્યા રે વારી જઉં અમર સંગ.
વાહ વાહ
એવા ઘોડલા રે આવે રાણાના ખે ભર્યા રે વારી જઉં અમર સંગ.
ભાઈ ભાઈ,
વાહ વાહ.
તારા ઘોડાને ઘોડાને બાંધુને બાબર વે,
હા
આહા,
જીઓ જીઓ.
તારા ઘોડાને બાંધુને બાવર વે, હે મારા સાંઢીડાને બાંધુ રે ગઢના કાંગરે
અરે અરે
કાંગ રે રે અમર સંગ.
રે વારી જઉં અમર સંગ.
વાહ માલધારી,
હે મારા સાંઢીડાને બાંધુ રે ગઢના કાંગરે રે વારી જઉં અમર સંગ.
ભાઈ ભાઈ,
વાહ વાહ.
હેજી તારા ઘોડાને ઘોડાને નીરું ને નાગર વે,
આહા,
ભલે ભલે.
તારા ઘોડલિયાન નીરુરે નાગર વેલ.
તારા ઘોડાને નીરું ને નાગર વે,
વાહ,
હા મોજ હા.
હે મારા સાંઢીડાને નીરું રે કળવો લીમડો રે વારી જઉં અમર સંગ.
આહા,
હે મારા સાંઢીડાને નીરું રે કળવો લીમડો રે વારી જઉં અમર સંગ.
હા હાંડડા, હા
વાહ ભાઈ વાહ. હરે હરે બીજું તમારી રીતે રાહડો રાહડો તમ તમારે રાહડાની મોજ જમાવો.
હેમાં સુની રે લીને સુનાસ ડાયરા,
વાહ
એ બોલો બોલો.
એ સુના લાગે રામવાલા રાજ રે રે કાળુબાના કુંવર.
વાહ
હવે આવડાલ બાર વટાનો તાજ ખેલવા,
વાહ
હા કાળુબા, હા
એ એવા આવડાર બાર વટાનો તાજ ખેલવા.
વાહ વાહ.
હા મોજ, હા
હારે એવી પેલી રે બાગી પોતાની જ
ભલે ભલે.
હા હા હા.
વાવડી, અને પછી ભાગ્યા ગાયક રવાડી ગામ રે રે કાળુબાના કુંવર.
અરે
હવે આવડા રે બાર વટાનો તાજ ખેલવા, એ એવા આવડા રે બાર વટાનો તાજ ખેલવા.
વડા રે બારવટાનો તાર ખેલવા. વાહ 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 વાહ.
એવા પાટુર મેલીન પટારો જ તોડ્યો,
આહા.
એ
હા
લાગી છે કાંઈ ડાબા પગની ચૂક રે રે કાળુબાના કુંવર.
વાહ
હવે આવડા રે બાર વટાનો તાજ ખેલવા, એ એવા આવડા રે બાર વટાનો તાજ ખેલવા.
ભાઈ ભાઈ.
વાહ વાહ કરણભાઈ.
એ એવો પગ રે ને પાય કોને પીડાય
પીડાય ઉપડે. આ હા હા
અને ઉપડી છે આ ખા શરીરમાં લાય રે રે કાળુબાના કુંવર.
હા હા હા.
એમાં આવડા રે બાર વટાનો તાજ ખેલવા, એ એવા આવડા રે બાર વટાનો તાજ ખેલવા.
વાહ વાહ ભાઈ વાહ.
હે વાય બાંધ મેરુડો છે દીર ખૂટીયો, એને દીધી છે કાંઈ અમરેલી માં જાણ રે કાળુબાના કુંવર.
આમોજ.
ભલે ભલે.
એવા આવડા રે બારવટાનો તાજ ખેલવા, એ એવા આવડા રે બારવટાનો તાજ ખેલવા.
વાહ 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 વાહ. દોસ્તો, પણ કહેવાય કે આપણી ભાતીગળ ધરતીના આ બધા એમ કહેવાય કે ભાતીગળ ઢાળ છે. આપણે એને સાંભળીએ તો એ મજા આવે, રોમ રોમ ખડા થાય. ભાઈ, આ તો આપણી માટીનું રતન. આ હા હા, કરણભાઈ ભરવાડને સાંભળવા એ આપણા જીવતરનો લાહવો છે. અક્ષર જ્ઞાન કદાચ એમની પાસે ઓછું છે મારા વાલા, પણ એમની પાસે આપણે બેહીએ, આ હા હા, આવી ભાતીગળતાની વાતો થતી હોય, જૂના દેશી રાહડા દુહા છંદ એમની પાસેથી સાંભળીએ, બે ઘડી મોજના તોરા છૂટી જાય. વાહ ભાઈ વાહ. આજ મને કહ તૂટે કડિયા તણી અંગની ઉનડિયા, પછી હંબવી હામે ના, આ તો મોજ ત્રાહળજુ માનડા. એવા કરણભાઈ માલધારી, આપણા આ માલધારી સમાજનું રતન એવા કરણભાઈ આપણા ગુજરાતનું ગૌરવવંતું નામ છે મારા વાલા. આપણે એમને વિનંતી કરીએ, કરણભાઈ આજે મેળા છે, ખાલી અમે તમને એટલામાં જવા નહીં દઈએ હો. અમારે હજુ તમારી પાસેથી એવા લોકગીત રાહડા જે પણ કંઈ તમને એમ કહેવાય કે તમને જે આનંદ આવે એવું આપણા દર્શક મિત્રોને સંભળાવો. વાહ ભાઈ વાહ.
પણ જેની જોતા અમે વાટડી,
આ હા હા
હા, ભલે. જીઓ જીઓ.
અરે અરે માનવી, અરે
અરે રે આજ અમને માનવીઓ હામા મળ્યા,
આ હા,
એ
પછી ઉઘડા એ પછી ઉઘડા અમારા હૈયાના.
હા
વાહ
અરે રે એમાં કૂચી તણાનો હોય કામ, એ પછી ઉઘડા અમારા હૈયાના.
વાહ ભાઈ વાહ,
અરે રે એમાં કૂચી તણાનો હોય કામ.
જીઓ જીઓ.
ભલે ભલે. એકાદું લોકગીત હવે કોણ તમને લ્યો, તમને એમ ન હોય હવે તમને તો કંઈક
ચાલો ગાઓ, એક લોકગીત ગાઓ.
અરે તમને છે ને
એકાદું એકાદું
અરે અરે
એકાદ એકાદ
શું નામ મોટા ભાઈ તમારું? લ્યો ને એકાદું, આવડતું હોય તો ગાવ.
પોપટભાઈ ભરવાડ.
નહીં?
કોકા ભાઈ
હાલો કરણભાઈ, તમે ને તમે જમાવો. આ બધી મિત્ર મંડળી છે દોસ્તો. કરણભાઈ આટલું બધું મસ્ત ગાય છે, એમને પહેલા પગથિયે ચડાવવાથી લઈ છેલ્લા પગથિયા સુધી પહોંચાડવાની જો જવાબદારી હોય તો આ બધા એમના મિત્ર મંડળના ખભે હોય છે મારા વાલા. પેલું કહેવાય ને કે મિત્ર કીજીએ મર્દ, મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ કામ વિપત મેં આવે મિત્ર કીજીએ, મર્દ સત્ય કહ કર સમજાવે. આ બધા એમના મિત્રો છે, કાયમ એમને પ્રોત્સાહન આપે. એટલે ખરેખર કહેવાય ને કે મિત્રો પણ આવા હોવા જોઈએ. કરણભાઈ, આ તમારા બધા મિત્રો બેઠા છે, બરાબર? હું તમને સાંભળવા બેઠો છું. વનવગડો છે, રંગીલા હનુમાનજી બિરાજમાન છે, બોલા ડુંગરના સાનિધ્યમાં આપણે બેઠા છીએ મારા વાલા. એવું વરસાદી વાતાવરણ થયું છે ધીમે ધીમે. અને તમે તો માલધારીનું ખોળ્યું મારા વાલા, દેશી રાહડા, દેશી ઢાલ, તમારાથી તો સારું બીજું કોણ ગાય? એટલે જે તમને મજા આવે દેશી એકાદું ગીત જે તમને ગમતું હોય.
હે કાન, હે કાન, તારી મોરલીએ રે મોયને ગરવો ઘેલો કીધો.
હા હા, વાહ વાહ,
કાન તારી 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 તારી, હે કાન તારી મોરલીએ રે મોયને ગરવો ઘેલો કીધો.
અરે અરે, મોહી મેં, વાહ,
એવા મળવા હાદની બુઢડા રાગની ઈરે વાલડી ક્યારે વાગી રે, ઈરે ધૂતારણ ક્યારે વાગી.
આ હા હા.